સારું થી યાર જતીનલાલ, તમે હંગાત આયા હો.
હા હંગાત આ પણ હંગાત તો કરતા નહીં તમે.
ના કા બે લાખ રૂપિયા નેકરે એવું લાગતું ન. અરે યાર ને યાર, આખા દાડાનો એક તો કંટાળ્યો ને પૂછો ડોસ થયો હું.
હા પછી પૂછેલા અમે એક નોટ કાઢી નાખી હોય શું શું પેલું એ તમારે
આવડા ડોશી મારી નાખ, જણશો વેકીને ઉછીના પૈસા આલ્યા.
હા ભૂસ હા ભૂસા કશું ખવડાવે નહીં ને એમને લઈને આવ્યા તમે તો.
મેં શું કર્યું ખબર હે? ભીખ માગીને દોન કર્યું હ.
હા
ડોશી મારો જીવ ખાહે ઘેર. હા, તમારે ખાવું હોય તો ખવડાવી દઉં માર ઘેર.
હવે ઘેર ખવડાવવાનું.
પણ ના યાર જતીલાલ, તમારે જેવું ભાઈબંધ તો સારું યાર હોય જીવનમાં હોય ને તો સારું હો.
હા
તમે આખા દાડાના મારા હંગાત હંગાત રહ્યા અને આ પૈસા તો સુધી પેલા ધનિયા આલ્યા નહીં તો સુધી તમે મારા જોડે રહ્યા ને, તમારું આ એહસાન તો હું જિંદગી નહીં ભૂલું હો.
ભૂલો છે ના તા તમે.
એ પણ હું શું કહું, જો મેં તો ઉછીના આલ્યા પણ તમે કોઈ જીવનમાં કોઈ ઉછીના ના આલતા.
હા ના મારા જોડે ખવાય નહીં, આલું નહીં તા.
<laughs> એ વાત સાચી ભાઈ નહીં.
હા
તમનું તે સવારે જવાનું પછી તો અમે
જવાનું જ હતા એ તાક કોમ તો કરવું જ પડે ને.
વહેલું તો ઉઠાશે નહીં નહીં.
બોલો.
પેલો જતીન હવારમાં ફોન કર્યો દિયોને, એટલે મુકો આય ને ઘડીક શાઘો વેનની હા ડોશી નવરી નહીં તે કહું તું આય અને છોકરો એક તો જો બહાર.
તે હા હમ
તે જતીને મને જવાબ કયો આલ્યો ખબર કે મારે મંગળ હારે જવાનું.
હા ઓ તારી.
અરે મારો જીગર જાન ભાઈ બંધ યાર જતીન, તમને તો ખબર નહીં યાર.
હા આજકાલ એવું જીગરજાન બીગરજાન નહીં રહ્યું.
છોકરા ફૂંક માર કે યાર, ફૂંક માર.
ઓ લવશી આવું અમને તો તમે મારો આમ લગડે જો, આ જો લગડી જો.
અમે મારી હોત તો તમને કીધું જ ના હોત ને. આખી જિંદગી તો મારી અમે.
સના કાકા, તમે પેલા સના કાકા ભજનમાં નહીં બોલાયા?
હા
તો મને કોઈ નહીં બોલાવતું લે ઓનું.
સના ના ના પડતો સણા કેવડાય તું પણ ડોશી શું ડોશી માથું ચડ્યું ને તે કે માથું દબાઈ આલો.
હમ હા
બોલો મંગળાલ.
મણીલાલ ને વાત તાપવા બેઠે ઠંડીના.
હા આપણે નીકળી જવું પડશે, મને તો ભૂખ લાગી યાર.
હા અરે વાત સાચી યાર, રકમ મોટી યાર, કોઈ વાત ના કરાય, બોલતા નહીં હો.
લે હાલો નીકળો જોવો નહીં.
બોલો.
વાત જ ના જતીન શું હેર્યો?
લે બોલો મણીલાલ.
હા મંગા આજા.
લે આ મણીલાલ થોડા ઉતાવળમાં હ,
લે ઉતાવળ બધી અહીં આય ઠંડીનો તાપીન જા.
આખા દાડાનું ખાધ્યું નહીં.
લે ખવાય છે યાર.
લે હાલો મંગલાલ, લે
મણીલાલ, મણીલાલ,
હા
જતા બે મિનિટ.
આ મંગો કોક હંતાડ.
એ ઓય લે
લે મંગાલાલ આવો કે કોણ?
હા મંગલાલ આવો ને યાર.
લે થોડા ઉતાવળમાં હું યાર મણીલાલ, અને ઉતાવળમાં હું
લે આવો કે. હા પણ ઉતાવળમાં શું ઉતાવળ?
અરે મંગલાલ આવે યાર.
એવો કોક હંતાડ.
એમ તો ચેવડો બધો આણો તારે
તને બધું પથારી ફેરવનારો હોય.
બેહો બેહો.
બેહો કી.
બે હું નહીં મણીલાલ,
આવો
તા હા
હું કહું હું થોડો ઉતાવળમાં હું.
લે હા
એવો કોક હંતાડ, એવો કોક હંતાડ.
બે પરધોન કશું નહીં હંતાડ તો તમારા શું હંતાડવાનું યાર મારે?
હા
તા કોક લાયા હો પસવાર બાસકામ બોધ્યું હોય ને કોક.
ચેડી. હા,
વગર કંકુતરીના લગનમાં જોતો મોહનથાળ ભરિયાલો લોખાવો. હા, તા પછી તમારે શું કામ?
પણ શું કહો વગર કંકોત્રી જ્યો તા?
હા, હું ગમે તે લાવ્યો હોય.
હા તા
તું તારી ડોશી ખાજે ને.
ના, ડોશીને તો લાડવા ખવડાવું ગુંદરના.
હા
તું કદી જિંદગીમાં લાડવું નહીં પણ ડોશીને શું ખવડાવશે? અને તું બળધે વણારે શું જ્યો તું?
મને
હા, હું હે ને આપણું કરવા જતો એ તો હવારમ કહેવાનું હતા ના કહેવાય, હવારમ કહેવાય.
તા હા, શું કર્યું આપણું? હા, શું હવારો?
અલ્યા મંગા મનલાલ હવારમ કહેવાનું તો અત્યારે ના કહેવાય.
હા હા, બેહો કે બેહો યાર.
તું યાર આટલા દિવસ તારી ભાઈબંધી ભૂલી ગયો.
ના મોડું થાય.
તો એક કામ કરો, તમે જે ડોશીને ખવડાવવાનું હોય ખવડાવતા હો, પછી બેસશે.
હા, ચાલશે નહીં?
એટલે દિયોર આવો કે યાર ઘેર શું યાર કંટાળા યાર, આખો દાડો લાવ્યો યાર લઈ લઈને ફરવાની
અમને ડોશી વગર તો થોડુંક નહીં ચાલતું.
તા
વાત કહું મણીલાલ, તમને પર્સનલમાં કહું પણ બરોબર.
વાઘ આવ્યો.
હા, તો હું કહું, મને રાતે ડોશી ઘેરથી નીકળવા નહીં દેતી.
હા બોલ. હા હા, એવું એમ?
ઓહો
અરે હાવજ જેવી જિંદગી છે આપણી. અને ડોસ્યો તો ડોસ્યો તો બધી બોલ્યા કરે, ડોસ્યો વાદે રહેશો ને તો જિંદગી ક્ષેત્રો વૈત્રો કરીને મરી જશો.
મણીલાલ, એમને
મને એમ તો ડોશી કહેતી હતી કે માથું દબાવો, એટલે તારું માથું હું દબાવું તો પછી હું ભાડો ના કહેવાય.
મણીલાલ અમને ના કહેતા ને મારી આબરૂના કોકરા થઈ જશે. આ તો તમને કીધું કોમ ના,
હારું અને શાંતિ આય પાછો ડોશીને સમજાવજે પાછો.
તમને કીધું ના, વાત વાયરલ ના થવી જોઈએ, બરોબર?
ના થાય ના થાય,
લગાડ
સમજી જા ને.
સમજી ગયા.
અને આ ઘેર તો વાહન તો વાહન મોટી મોટી ફેંક,
કોણ?
વાંધો
કોઈ નહીં લે. તારી વાત નહીં કરતો પ્રધાન.
વાત કરતો નહીં પાછી.
જતીલાલ, ખાવા નહીં, ખાવા નહીં.
હા,
જતી રે ડોશી, રાહ જોવે તારી.
હા, આઈએ તમે પાછા.
એક કામ કરો,
હા
તારે ડોશી રૂમ લઈ જ નહીં ને?
હા,
તારે ડોશી રૂમ લઈ જ નહીં ને?
મને તો ભૂખ લાગી યાર.
ઓવા
હાલ ફૂંક મારતા
હા હા ના, હું શું કહું
હા, મને ગટી ફૂંકી યાર.
અલ્યા, વાત તો પેલી વાત કરો તમે.
શું કે બોલ?
ફૂંક.
આખા દિવસ હું જતો ને, હું
હા
તમે ફૂંકતા હો.
તમને હવે આતાર કહું તમને જો.
હા હા
હા ને, હું શું કરવા જતો ખબર? મંગાલાલ લાંગા પૈસા પેલું પીવાનું આપણે બેનું એવું કરવાનું છે.
હા હા હા,
આજે મુકો પાંચસો આ કે પૈસા લેવા જવાનું આપણે.
સેવું સેવું છે એ લઈ દેશી એક તા
તે મુકો એક લાય નહીં, એ સેટિંગ કરતો હતો પણ મારા બેટા આ જ નહીં, એક નોટ ના આલી મને.
એ તો મંગાનું ફોલાવું છે.
હા ના, હવારે હું યા માલ લઈ તું ધીરે ધીરે ખેંચી લઈ.
હા ફોલાવું આપડા. હારું લે હેડ હો, તું
ઓ જતીન, ઓ
હા,
ખાઈ ના પાછો, ખાઈ ના પાછો.
જતીન, જતીન, એ વાત તો ઓ જતીન વાત.
વ્યવસ્થિત બોલજે પા હો.
જતીન ના જેવડી હું તે જતીન જતીન કરું હું, જતીનલાલ કહેવાના.
હા,
હારું, એમ ફૂંક માર, ફૂંક મારો
ઓ મંગાની
આપણો કામ નહીં યાર.
તું આવી રહ્યો હું
મારો ને આવું
ના ના, આ છોકરા
પ્રધાન, આવ પાછો.
તમારું તમારા ડોશીના સોગન ના મારો.
ખુરશીઓ મેળજે મણીલાલ, હું આવું પાછો.
એ તમારા ડોશી સોગન, એ
સિંહાસન સિંહાસન.
લે હેડો ને યાર, રકમ બહુ મોટી આપણા જોડે.
તારી ડોશી ના લે. એ મારા હારે ડોશી નહીં વાલી
ડોશીનું મોણી હોત તો આઈ ના હોત.
ડોશી ના
કે ડોશી મને મંગવું કે ખબર હે કે ડોશી મને તમારે કન બેહન તો બોલો એટલે હાથ મારા આના માઈક આંગલી ડોશીઓનું મોની તો કોઈ જીવાતું હશે?
માલે તું તો ફૂંક માર. હા એવું થયું. કાકા તમે જ મારો હવે. મારામાં તાકાત જ નહીં રે.
જો પરધોન ઘટી તને સલાહ લે, અમે આ તો ગયડા ગયડા એટલે તને સલાહ લે.
હા
જો જિંદગીમાં કદી ડોશીનું કેવું, આ બાયડી તો અમારે તો ડોશી થઈ ગઈ, પણ તારા બાયડી આવશે ને તો દિયોર બાયડીને કેવું માને ને તો પોણી ભરે બેરે બેરે.
હા હા હમ તમે ભરો હો, તમે ભરો
શું હા મેં ડોશી પડે તા.
તો અમારી પડશે તા.
હા મેં કીધું કે ત્રણ દાડે તું દિયોર બટાકા બનાય બનાય કરું, કોકને ગેસ થઈ જાય પેટમાં. કારણ કે ના ખાવું હોય તો ખા, ને કે તેલ વાળું થા. અને પણ દિયોર તું ત્રણ દાડે એક સલંગ એક ધારા બટાકા બનાવું તો મને ઘરે તમને ઉતરે એમ કહું.
વાત
પછી પછી મજા આવી નહીં ને એટલે પછી હું તો હેડે ડોશીને કહું તો લપ કરું યાર.
અને હમણાં તો પનીર ખાવું છે પાહું પનીર.
એટલે તારે બધું સમજવાનું બરોબર. ડોશીઓ તારે બાયડીને વાદે ના બાયડી કે ને એવું કરતા નહીં.
હમ
અને જિંદગી જીવવાના તો આપણી મરજી જીવવાની, કોઈની બંધીકારી નહીં. ડોશીઓ બોશીઓ
બરી જય તેલે.
હેડો તા જતીનલાલ, તમને ભૂખ લાગી હોય જાઓ તા.
હા હા લેવા તા શેઠ હું આયા મેલી તો ઘેર.
હા, પણ ના, હવે પૈસાની જવાબદારી મારી એ તો હું મેલ દે, તમે જાઓ ખાઈને આવો પાછા.
હા
પછી જઈએ મણીલાલ જોડે બે હવાય તો ડોશીને ફોહલાવું હું.
હા તા આવજો તા.
સારું હેડો હો.
હા.
મારો બેટો પૈસા મેલાવાનું કે તો મેં મને મેલતા નહીં આવડતું. મેં પૈસા દીધા સારું હોય. ડોશી રાજી રાજી થઈ ગઈ.
હા
ગવારો મજા નહીં યાર પરવાને વાયથી પણ શક્કરવાર આવે નહીં એટલે આફર વાલોરો કરી છે.
હા હમ
વાલોરો આમ છે શક્કરવાર આવી જાય તો સારું.
એ બધી વાત જવા દો.
હા હા
આજે હું જમવા જતો ને ખાવાની મજા એટલે
ખાવાનું ત્રણસો પોસઠ દાડા ખાવાનું જ છે ને.
પણ તમે જોવા તો જલેબી બધું.
અરે ઠંડીનું તો જો હું ઠંડીનું તો પેલું તુવેર ટોઠા, પછી પેલા લસણનું શાક, એવું બધું.
હા હા
આ મંગો જતીન બી આવે ને તો કોઈક આયોજન ગોઠવીએ કે સારી હોટલમાં જઈએ.
હા
અરે દિવસ છોકરા તો આપણે ચોય નહીં લઈ જતા, પણ આપણે તો આપણે ગયડા ગયડા થઈને ભેગા થઈને તો ખાવા જઈએ ને એકવાર.
હોટલમાં ના જવાય, પણ હોટલ કરતા આપણે બનાવીએ તો.
આપણે નહીં, આપણે ભાઈબંધની છે એક હોટલ આમ દેગોમ બાજુ છે.
હા એવું એમ
હા પણ મજબૂત હોટલ છે યાર.
તો વાંધો નહીં.
બધું તુવેર ટોઠા ને હળદરનું શાક ને બધુંય, લીલો મરચો ને હુકો બધું ભેગું.
અદરનું શાક બનતું હોય, અદરનું હોય પાહું.
હળદરનું હોય ઘટી તને લઈ જઈશું એવું હોય તો.
હા લઈ જજો.
હો એ હા પેલા મંગોને આવા ને એટલી વાર બધી વાત કરીએ આપણે બરોબર.
મને આવા દેશે બાયડી પાઈ. હા
મંગા એમને આવવા દો તો અગર એવા આવે ને એટલે આયોજન કરીએ.
આ ઘોડીના ચમનને તે લાગે બધું ખોલા ખોલ કરીને મેલ્યું હો. ને આ મણીલાલ જોડે જવાનું જ રહી ગયું.
જો જતીનો રાહ જોતો હશે. જતીનો જ કહેવાય નહીં, જતીલાલ કહેવા પડે પા. જવા જલા થોડી મહેફિલ તો થાય. હજુ આવ્યો નહીં લાગે, બે દે થોડી વાર. હરગાવું ના હરગાવું? હરગાવા દે.
શું કરો મંગલાલ?
લે આ આઈ ગયા જતીલાલ તમે.
હા,
હરગાવજો તો મૂકો, તમે આવો તો હું હરગાવું.
કશું નહીં અગાઉ યાર, તો આજે બેસી જ તે નહીં તો તો મજા છે.
તાપી નહીં લેવું?
આપણે બે આપણે બે બેસી અને આખા બધા ભેગા થઈ બેસી, એમાં મજા છે યાર.
પણ હું કહું બે લાખ રૂપિયાની વાત થવી ના જોઈએ હો મનીલાલ જોડે.
હા હા હા,
ઓવા નકર પાહું શું રકમ મોટી હે નહીં, કોક બનકી જાય તો.
મોટી વાત સાચી છે.
હા ને, એટલે બરોબર.
અરે હું શું કહું મંગલાલ, મન થોડા હાલશે અત્યારે નહીં ક્યાં તો યાર, તમે તો મોં ચલાવી દો ને.
હા જતીનલાલ, તમને પૈસા લેવાની ના નહીં, તમે ઉછીના પૈસા માગ્યા, પણ તમને ખબર હે કે ડોશીનો કલ્લો વેચી દાગીના વેચીને મેં પેલા ઉછીના પૈસા આલ્યા, એને પાંચ મહિને પાછા આલ્યા.
હા હમ બરાબર.
અને હવે તમને પૈસા આલું તો પછી ડોશી કે લાયા ને તો પાછા બીજા ના દીધા.
હા હા, બહુ ના બોલશે હવે. આ ગહયો નાખો દિવસ એ ખોટો ગહયો, મારો દાડો ખોટો પડે એમ.
હા એટલે એવું નહીં યાર જતીનલાલ.
હું આ મહિલામાં શેગો પાલા લઈ જતા હતા ને પાલા ને તોય હે ને શેગો હે ને પાછી અમે લગાવી હોત, ખાલી એક પોટલી મારી હોત ને અમે તો તોડીને પાછી લગાવી હોત.
હા તમારે પીવાના જોઈતા હોય તો એવા તો આલું હું, પણ તમારે પછી વધારે જોઈતા હોય તો હું ના લઈ શકું નહીં યાર.
હા, આપણે ચેલા જોઈએ હતા ખબર હે?
હા
અમને ડોશી ચાલ્યા જ નહીં, આવાજ નહીં દીધા લાગે.
જો મંગાનું તો હાટું નહીં, પણ જતીન તો મારો ખાસ મિત્ર, એટલે મને એના રગે રગથી હું પેલું એ છું, એટલે મને એ ખબર છે કે જતીન વાઘ છે, એટલે વાઘ પાછો આવ્યા વગર રહેશે નહીં.
હા હા, એટલા એટલા તમારા ગવાર વેણા ના આયા.
એ તો આવે એટલે બધી વાત છે. દિવસ આવતા તો છે અમે એવા.
જવા જવા દો ને તમારી વાતો બધી ખોટી ખોટી.
ના ના આવતા જશે, આવતા જશે એવા.
હા આયા.
હા આવે મારો.
હા, બે બે હંગાત આયા પા.
હા બેહો.
મણીલાલ
ખાધું કે નહીં?
હા,
હા જીવ ને.
બેહો તા બેહો બેહો બેહો.
હા પણ હું એમ કહું ખાટલો બાટલો લાવ્યો હોય તો સારું તારી.
ખાટલો તો આપણે જોઈ કરીએ તાપે યાર, આ તો ઘડીક તાપવા આયા ચોકલો.
તારે બે વધ બે ને હેરતી જા.
હા બેસ.
આય પાય અમે નહીં બે.
એવું
બે બે ત્યાં તો અમને કીધું હતું પેલું લાવવાનું.
હા
એમાં ડોશીને કહું સિંહાસન સિંહાસન મંગાવું હોય
મેં તમને નથી કીધું મંગાવવું જ પડશે જ ને તાર.
શું મંગાવવું પડશે?
સિંહાસન. એ બેહો, વાત કહું, એક આયોજનની વાત છે, બેહો.
મણીલાલ દોઢું બોલવાનું નહીં આવતું પણ એમાં.
બે
ના ના બેહો તમે, વાત કહું, બેહો તો ખરા.
હા, નવું લાવ્યો
ના એક આયોજન છે.
સસલું, નવું લાવ્યો સસલું.
બતાવજો.
ના ના સરસ સરસ.
હા તો સસલું નવું લાવ્યો
હા
વાત વાપરો તા મારી, બધા આયા હતો. આપણો બારમો મહિનો ચાલો બરોબર, ખબર છે પરતો બારમો મહિનો ચાલે.
હા, ઓલ્યા તાર એ જતી ન્યુ આવી ફૂંકણા મારતા ફરી લે.
જતીલાલ હું કરો હે યાર?
પકડો, તમારે લેવો હોય તો લઈ લે.
જો વાપરતા નહીં વાતને કશું ગણતા નહીં તમે.
તો
હાલ બોલો, હાલ બોલવા દે.
જો હું શું કહું છું કે બારમો મહિનો હેડે બરોબર, પછી પહેલો મહિનો આવશે.
હા હા
હમ
પહેલા મહિનાની પહેલી તારીખે
હા,
હા
જોગણી માતાનો જન્મ દિવસ.
ઓ તારી
પહેલા મહિનાની પહેલી તારીખે જો.
પહેલી તારીખે નહીં પણ ઓગણી તારીખે.
હા, ઓગણીસ તારીખ. હા, દિવસ ઓગણીસ તારીખે ફાઇનલ.
હા
હા, તો પહેલા મહિનાની ઓગણીસ તારીખે જોગણી માનો જન્મદિવસ.
હા હા
અને આપણો એક જગ્યા છે પૂજાર કરીને ગોમ છે,
હમ હા
હા હા
પૂજાર કરીને એક કોઈક ભુવાજીનું નામ હોય અજય, અજયજી ભુવાજી, અને ઓનલાઈન જોગણી.
હા હા
એકનો પહેલા મહિનાની ઓગણીસ તારીખે મસ્તી આયોજન રાખેલું છે, તો આપણે બધા જોવા ઓટો મારીશું નવરા હોય તો.
હા એવું એમ. હા,
જઈશું મંગાલાલ.
ડોશીને પૂછી જોવું.
એ વાણ તો એક તો માતાના મેં ડોશી આવે,
હું આ તો દઉં
તે મણીલાલ પણ કહું એ વાટી પડે આવડે, એ વાટી પડે, પણ શું કરું, પૂછવું પડે.
માતાના મેં ડોશી. હા હા, તમે તો વાજન છે,
આપા જજો.
પૂછી લેજો અને તમારી મનની ઈચ્છા પૂરી કરજો બાપા.
આ મૂછો કા નાખા, મૂછો કા ના ખારા સુવર જેવા.
તમાર છે સ તમાર
આ નહીં
એને ના કહેવાય, આને કહેવાય.
ડોશી ના બીવાન મૂછો કેવાતી છે,
જો પથ્થર રગડી નાખી.
ના ના, હું શું કહું,
હા,
ડોશી લાવી દે.
તે વાંધો નહીં, આપણે જઈશું યાર. એ તો તે આ પરધોની આવશે ને,
ઓટો મારી આવીશું યાર. અને માતા ખતરનાક છે, પાવર બાવર છે, આપણે પરચા જોયેલા યાર. ઘટી ઘટી બેટા, અમે મોડું થયું, અમે બેઠા, તમે જાઓ ઘેર, અમે તો ઊંઘો, નકર તમારો પેલો ડોહો લેખા કરશે.
હા હા જાઓ.
જાઓ.
હા હેડો, મને ઊંઘ આવે. આ તો
હા, ના ના, ને આખરો આવી બેહીને કોમ નહીં તમારું. જો ખોટા સિક્કા
હા હેડો,
ખોટા ઉજાગરા નહીં કરવાના યાર.
મોટા હોય તો જ્યાંનું
હું જાઉં તા મને તમારે આ તો મજા નહીં આવતી તમારી.
અત્યારે શું કરાવો અભરા આવો
આ તો બે હવા આવું તો તમે ગયડા ગયડા હું તારું શેણું ડાબરી મૂઢું
હા જડો બોલો.
છોકરાને એવું ના કહેવાય કે એડો તને ખબર પડે કોઈ.
ભૂખ લાકડી છે મારે. મંગલા, ઓ મંગલા, સાચું બોલજો, તમે એમને શું લઈને જતા હતા?
બોલો ને. હા, એ તો ડોશીએ લુગડો લેવા મોકલ્યો તો.
હા,
એ હે પોલીસ આવી.
પોલીસ ના આવે યાર.
પોલીસ નહીં આવે, વાત વાપર ને યાર.
તુંય જતીન તુંય.
વાતની પથારી ના ફેરવશે યાર. જતીનલાલ, જતીનલાલ, જતીનલાલ યાર,
હા,
આ જો મારી વાગે હોય યાર.
એમને કે મને કીવાનું હતું તાર
જતીનલાલ, હવે આ પરધોનને પૂછ કે આવડે હું લાયા હતા, ઓને હું પંચાયત આપણે હું લઈને જતા હતા.
હા બોલો. હા
તો કહેવાનો
જોવાના આવી જાય
હવે વાત કરો ને, શું લાયા હતા?
મનીલાલ, વાત કરું તમને,
હા હા બોલો.
અને મન નહીં
બધા આમાં કરી જ નાખવાની વાત આયા.
પણ પણ હું શું કહું, વાત કોઈને કરવાની નહીં તમારે, સાચું કહેવાનું, કોઈ કોઈને કરશો જ નહીં ને.
ના કરીએ, ના કરીએ, ના કરીએ ને જો
જતીનલાલ, કરું વાત કરું?
તમારી ઈચ્છા યાર.
કરો ને યાર રમત તમે.
હું કહું, એક પાર્ટી એક ભાઈ હતો, ભાઈબંધ હતો, એને મેં પૈસા લેતા
હા
બરોબર.
પાંચ મહિના પહેલા
હા,
પાંચ મહિના પહેલા તે હતા ને, એટલે પાંચ મહિના પહેલા લે.
પહેલા ડોશીને જણસો વેચી મારી.
હા, ઓ તારી ત્યાં તો કાઠું કર્યું લે મંગળા.
ઓહો, એટલે તાર ડોશી બી
વાત તો હો ભર મૂર્ખા.
હા બોલો.
બે લાખ રૂપિયા આયા, બે લાખ રૂપિયા આલ્યા, ભાઈબંધ નું કામ કાઢ્યા,
હા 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 બરોબર. કાઢ્યાલી કાઢ્યાલી
ભાઈબંધ નું કામ કાઢ્યા તે ભાઈબંધ હે ને પૈસા પાછા જ ના લે.
કાઢ્યાલી. હા,
હમ
તે પછી શું આયોજન કર્યું? હા, આયોજન શું કર્યું?
કર્યું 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 કર્યું, પછી પૈસા આલવાનો વાયદો કર્યો. એમ કરતા કરતા પાંચ મહિના થઈ ગયા તો બે લાખ રૂપિયા યાર.
જેટલા હતા ને એટલે પણ એ ઘરના નતા. અમે બાપા શેર લાયન છે કહીએ અમોણ આલ્યા હોત તારું ભલું થાત. ચો ભાઈબંધ ના તને જો તું.
ના મણીલાલ પણ શું કહું એને યાર, પરિસ્થિતિ એવી આવી ગઈ. પણ હું શું કહું, પૈસા ભલે આલ્યા પણ એને સમજવું તો પડે ને.
હા હા, તો આ છે તારી એ તો પૈસા હાલ દેવા પડે ઇજ્જતથી જે હોય.
હા પછી પાછા નતો હાલતો તે પછી જ્યાં જતીનલાલ વાત કરી તે જતીનલાલ કે હેડો આપણે બે જઈએ તે.
હા, તે જતીનને મેં ફોન કર્યો તો એટલે આ ગવારો વાયા વેણવા આય.
હા
જતીન કે મારો નવરાશ નહીં એમ.
બરોબર. હા તે તો એ પણ મારા હંગાત આયા હતા. મોણ હારો યાર, આખો દાડો મારા હંગાત પૂછ્યો સો લયો,
હા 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 હા
તા ખવડાવાય નહીં કોક.
પૈસા નતા માર કણ.
હમ
હા મંગલાલ, એક કામ કરો, તમે બેસો, મારે શું ગવારો વેણી વેણી થાક્યું યાર.
હા
આ જતીનલાલ આયા નહીં એટલે હું જઉં યાર, તમે બેહો.
પણ તમે
મંગાલાલ એ વાત તો
એટલા મું મું ના આવે એટલે તાર જતું રહેવાનું
અરે ના, એવું નહીં, મારે જવું છે ઘેર.
એવું?
ઓ બાર
આવા છે ને ડોશી બહુ બી પણ આ તો ક્યાં નહીં હે ને,
હા વાત તો સાચી નહીં.
મારે મોડું થયું.
ડોશી બી વાહ વાહ.
એટલે જતીન મારે મોડું થયું.
હા તા હા
એ મારે મોડું
હા જવું છે,
જઈને ઊંઘ.
મણીલાલ અમોન બેન બોલાવીને તમે જાઓ સારું ના લાગે, જવું જ છે.
હા ના, તમે બેહો ને. જય ભગવાન. હા હા, ના કરું ના કરું તો જાન જાન વાત ના કરું.
પણ હું કહું પણ વાત ના કરતા હોય યાર. સારું હેડો તા હો, વિશ્વાસ તમારા ઉપર.
એ એ હા
જોજો પડો નહીં.
મણીલાલ હાથી જજો.
હેડો આવ. ના ના, મને તો ડોગ લાવ્યો તો હું.
હા
આ પેલો કૂતરો કરડે એટલે ડોગ લઈને આવતો.
હા અને
હા હા,
ત્યાં તો કઈ કોઈ વખત કહેજે, હું આવી જઈ યાર, બરોબર?
ના ના, એમ તો પાછો મરદ નું પાડ્યો છું.
પણ આપણે બે જોડે રહીશું ને તો.
હા, જો વાઘ હતા વાઘ રહેવાના બરોબર. એવા રાતના કાળી રાતના કાફલા
હા એમ એટલે
એટલે ડોશી બી હો.
એ તો બધું ઘેર જઈ ખબર પડે.
કહું બોલાવીને જતા રે મણીલાલ, આવું ના ચાલે યાર.
હા છેતરી ગયા તમને નહીં, છેતરી ગયા ને જતી ફૂંક મારો લગાડો,
પરધોનલાલ
મારા પૂંકવા
લાકડા પતી ગયા હતા.
હા આપણે ત્રણ જણા બેસી રહીશું.
બે હન થોડુંક અમે શું આપડે.
હા કોમ નહીં એમ.
હા હા બોલો.
પરધોનલાલ વાયુ કશું
કશું વાયું નહીં, કશું નહીં કરાય એવું જ નહીં હતા.
ઘઉં બહુ નહીં કર્યા? મેં તો મકાઈ વાવી હતી પણ ભૂંડો ફેદી નાખી, એવું ખાઈ ગયો બધું ગોળી.
ઓય આમાં ફૂંક મારો ને તમે યાર. આ હતા ના બે ફોન આવ્યો ફોન.
જે વાગ્યું કો ફોન લઈને આયા છું.
ફોન આવ્યો, ફોન આવ્યો, ઉભા રહેજો હો. હા ઓ ફોન લાવ્યો, ખાવા જતો લઈને આવ્યો પાછો.
ઓહો વાત કરી લ્યો.
હલો, એવું થયું પાછું? હારું યાર, ફોન મેલા, હું આ આ તે ખાલી ફોન મેલા એટલી વાર હો.
હા,
એ હા, આવી ગયો હેડો.
એટલે જતીલાલ ચો હેડ એકદમ ચો પણ
એટલે હું જાઉં, ફોન આવી યાર, કોમ હે
ચમ ઇમરજન્સી?
એકદમ
તાત્કાલિક કોમ હે યાર, એ તો
ચમ ઇમરજન્સી?
એકદમ
ઓહો, મારે જવું પડશે.
પણ અચાનક પણ કોઈ વાત તો ક્યાં જાવ.
ઓહો ઓહો.
સારું હેડો તા, મળીએ પછી.
હા, માર ડોશીનો ફોન આ લાગે.
અચાનક જવાનથી કોઈ કીધું નહીં ગોળી ના, આવું ના ચાલે યાર, હંગાતા હતા તો.
સાચું કહું તો ડોશી એક કસમ આલ્યો ને.
ના ના, વાત સોગન બોગન ખવડાવ્યા હોય નહીં, પણ ચોક દવાખાનાનું જવાનું હોય તોય હારા મૂર્ખા, તને ખબર પડે કોઈ?
હં, પણ એવું તો આપણને ક્યાં નહીં.
હા તો એટલે જ કહું, જોયા જોન્યા વગર ના બોલાય કશું. આપણે કાલ મળી છું તો કદાચ મલે બલે તો આપણે વાત કરી લઈશું હું હતી વાત, એ તો કે ને.
હમ તે આપણે તો આમાં કશું રહ્યું નહીં બેહવું કે.
હવે આપણે જઈએ જ ને.
હા, આમાં તો હા
મારે હે ને મેં વાત ના કરી, રકમ ઘેર ભારે પડી, મારે હાચવી પડી યાર.
હા, તો કોક દાડો આવજો પાહા.
હા બે પૈસા ભાર્યા નહીં, કુશીના માગ્યા નહીં. પેલો જતીન માગતો હતો, તમે માગો યાર. હું પેન
પેલા પારકા ના લેતા મોણાલ તો હુજવા આવે,
ત્યાં દાગીના વેચી ના લેતા પણ ગોળીના એમ કહું.
પણ અત્યારે દાગીના વેચવાના નહીં પડ્યા આપણા કન.
જવા દો નેડો, તમારે જોઈએ તો લઈ જજો, બરોબર?
મંગલાલ, કાલ આવતા પૈસા લેવા?
હા કાલે કાલે એટલે તમે રાહત જોઈ રહ્યા હતા કે મંગો કે એટલી વાર ઉઠાઈ લાવું,
હો, તા કાલ કરી કંકુણા. જો હું તો પૈસા દેખાય ને તો જતો જ રહું.
પાછા હાલવા પડે.
પાહા મળી જાય પચીસ વીસ દાડા.
ઓહો હો, બે દાડાનો વાયદો કર્યો એવું લાગતું છે ને તમને તો.
કઈ બે દાડા
એ તો ભાઈ બગા મહેનત મજૂરી કરવી પડે, ખેતરમાં કશું વાવા નહીં, પછી કાગડા દુડે ને. જવું તા હું?
કાલ આવતા ચી લાગે આવું વેલો આવું
હા હા આવજો, હોજે અઢાસો આવજો.
નહીં બેન આવ કહું. હમ વહેલા સવારે હાલવા હારા પૈસા, રાતે ના લાય.
સવારમાં ઉગતા સૂરજે હું કોઈને પૈસા નહીં હાલતો હોજે, પણ હોજે હાથમાં સૂરજ એ નહીં હાલતો.
મારે લેવા, પણ મારે લેવા
હા તો આવી જજો બપોરના, બરોબર?
ના હવારમાં આવી શું હતું
ના સવારમાં જ નહીં સેટિંગ આવો, ડોશીને ગારો ખાશો પછી.
નહીં હાલો તે. હા, શું વાત કરો,
ઓવા મને પૂછીને બેઠા હતા મણીલાલ હંગાત કરવા રહ્યા.
આઈ રહ્યો હું ના રહ્યો તો હારું
અરે હેડો તા, હું જઉં જવું જ છે ને, રસ્તો પકડો તા.
આવજો તા, કાલ આવું ડાયરેક્ટ આવી સીધો ઘેર.
હવ ના હા બેંકમાં મેં લેવું તો ત્યાં લાવજો.
હવ હા ના.
ના મણીલાલ એમને તો માથું ચડાવી દીધું. ઓ થાક્યો હું આખા દાડાનો, કંટાળે હું. પૈસા પૈસા જોઈને ઊંઘું. પૈસા ચોરી થઈ ગયા લાગે. ડોશીનું હું શું જવાબ આલે હવે? પૈસા તો અહીંયા જ મેલ્યા હતા, મેં ઉપર જ મેલ્યા હતા, જ્યાં છો.
હમ, હવે શું કરવું મારે? મિલ્યા હતા પૈસા તો બે લાખ રૂપિયા હતા, ઓછી રકમ નથી. હા, મણીલાલ જોડે બેહવાના જો હોત તો સારું હતું.
આ મારું ધોમત.